સેવા એ જ સૂત્રને સાર્થક કરતા પત્રકાર અરુણ જેબર પરિવાર. વેરાવળ મોચી નગર હુડકો સોસાયટી, સાઈબાબા વિસ્તારના આશરે પાંચસો જેટલા પરિવારોને પત્રકાર અરુણ જેબર પરિવાર દ્વારા જન્માષ્ટમીના પાવન પર્વે નિમિત્તે ફરસાણ મીઠાઈ નિઃશુલ્કપણે વિતરણ કરવામાં આવેલ. આ સેવાકીય પ્રવૃત્તિને બિરદાવવા વેરાવળ સીટીપીઆઈ ગોસ્વામી સાહેબ, સ્થાનિક આગેવાન રાજુભાઈ શર્મા, ગણેશસિંહ ચૌહાણ તેમજ લોહાણા સમાજના અગ્રણી રાકેશ દેવાણી, મુકેશ ચોલેરા, હરેશ કાનાબાર, અનીશ રાજ સહિત પત્રકાર મિત્રો રાકેશ પરવડા, હેમલ ભટ્ટ, હરીશ કક્કડ, નિલેશ ગોસ્વામી, નિલેશ ચાવડા, ચેતન અપારનાથી, નાનજી ચાવડા, પીઆઈ રાઇટર જેઠાભાઈ સહિત મિત્રોના હસ્તે નિઃશુલ્કપણે વિતરણ કરવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે કહેવત મુજબ કામ પડીએ પહેલો સગો પાડોશીના સૂત્રને સાર્થક કરી ખરા અર્થમાં સેવાકીય કાર્યમાં જોડાયેલ પત્રકાર અરુણ જેબરે સાતમ આઠમના તહેવાર પર પડોશીઓના ચહેરા પર સ્મિત લાવી આવી મોંઘવારીમાં દરેક ઘરે ફરસાણ તેમજ મીઠાઈઓ વિતરણ કરવાના નિર્ણયથી શહેરમાં આ સેવાકીય કાર્યને સૌ કોઈ બિરદાવી રહ્યા છે. રિપોર્ટ અબ્દુલ ઘાંચી. સેવા એજ સંકલ્પના સૂત્રને સાર્થક કરતા પત્રકાર અરુણ જેબર પરિવાર. વેરાવળ મોચી નગર હુડકો સોસાયટી, સાઈબાબા વિસ્તારના આશરે પાંચસો જેટલા પરિવારોને પત્રકાર અરુણ જેબર પરિવાર દ્વારા જન્માષ્ટમીના પાવન પર્વે નિમિત્તે ફરસાણ મીઠાઈ નિઃશુલ્કપણે વિતરણ કરવામાં આવેલ. આ સેવાકીય પ્રવૃત્તિને બિરદાવવા વેરાવળ સીટીપીઆઈ ગોસ્વામી સાહેબ, સ્થાનિક આગેવાન રાજુભાઈ શર્મા, ગણેશસિંહ ચૌહાણ તેમજ લોહાણા સમાજના અગ્રણી રાકેશ દેવાણી, મુકેશ ચોલેરા, હરેશ કાનાબાર, અનીશ રાજ સહિત પત્રકાર મિત્રો રાકેશ પરવડા, હેમલ ભટ્ટ, હરીશ કક્કડ, નિલેશ ગોસ્વામી, નિલેશ ચાવડા, ચેતન અપારનાથી, નાનજી ચાવડા, પીઆઈ રાઇટર જેઠાભાઈ સહિત મિત્રોના હસ્તે નિઃશુલ્કપણે વિતરણ કરવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે કહેવત મુજબ કામ પડીએ પહેલો સગો પાડોશીના સૂત્રને સાર્થક કરી ખરા અર્થમાં સેવાકીય કાર્યમાં જોડાયેલ પત્રકાર અરુણ જેબરે સાતમ આઠમના તહેવાર પર પડોશીઓના ચહેરા પર સ્મિત લાવી આવી મોંઘવારીમાં દરેક ઘરે ફરસાણ તેમજ મીઠાઈઓ વિતરણ કરવાના નિર્ણયથી શહેરમાં આ સેવાકીય કાર્યને સૌ કોઈ બિરદાવી રહ્યા છે. રિપોર્ટ અબ્દુલ. સેવા એજ સંકલ્પના સૂત્રને સાર્થક કરતા પત્રકાર અરુણ જેબર પરિવાર. વેરાવળ મોચી નગર હુડકો સોસાયટી, સાઈબાબા વિસ્તારના આશરે પાંચસો જેટલા પરિવારોને પત્રકાર અરુણ જેબર પરિવાર દ્વારા જન્માષ્ટમીના પાવન પર્વે નિમિત્તે ફરસાણ મીઠાઈ નિઃશુલ્કપણે વિતરણ કરવામાં આવેલ. આ સેવાકીય પ્રવૃત્તિને બિરદાવવા વેરાવળ સીટીપીઆઈ ગોસ્વામી સાહેબ, સ્થાનિક આગેવાન રાજુભાઈ શર્મા, ગણેશસિંહ ચૌહાણ તેમજ લોહાણા સમાજના અગ્રણી રાકેશ દેવાણી, મુકેશ ચોલેરા, હરેશ કાનાબાર, અનીશ રાજ સહિત પત્રકાર મિત્રો રાકેશ પરવડા, હેમલ ભટ્ટ, હરીશ કક્કડ, નિલેશ ગોસ્વામી, નિલેશ ચાવડા, ચેતન અપારનાથી, નાનજી ચાવડા, પીઆઈ રાઇટર જેઠાભાઈ સહિત મિત્રોના હસ્તે નિઃશુલ્કપણે વિતરણ કરવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે કહેવત મુજબ કામ પડીએ પહેલો સગો પાડોશીના સૂત્રને સાર્થક કરી ખરા અર્થમાં સેવાકીય કાર્યમાં જોડાયેલ પત્રકાર અરુણ જેબરે સાતમ આઠમના તહેવાર પર પડોશીઓના ચહેરા પર સ્મિત લાવી આવી મોંઘવારીમાં દરેક ઘરે ફરસાણ તેમજ મીઠાઈઓ વિતરણ કરવાના નિર્ણયથી શહેરમાં આ સેવાકીય કાર્યને સૌ કોઈ બિરદાવી રહ્યા છે.
રિપોર્ટ અબ્દુલ ખાન. સેવા એજ સંકલ્પના સૂત્રને સાર્થક કરતા પત્રકાર અરુણ જેબર પરિવાર. વેરાવળ મોચી નગર હુડકો સોસાયટી, સાઈબાબા વિસ્તારના આશરે પાંચસો જેટલા પરિવારોને પત્રકાર અરુણ જેબર પરિવાર દ્વારા જન્માષ્ટમીના પાવન પર્વે નિમિત્તે ફરસાણ મીઠાઈ નિઃશુલ્કપણે વિતરણ કરવામાં આવેલ. આ સેવાકીય પ્રવૃત્તિને બિરદાવવા વેરાવળ સીટીપીઆઈ ગોસ્વામી સાહેબ, સ્થાનિક આગેવાન રાજુભાઈ શર્મા, ગણેશસિંહ ચૌહાણ તેમજ લોહાણા સમાજના અગ્રણી રાકેશ દેવાણી, મુકેશ ચોલેરા, હરેશ કાનાબાર, અનીશ રાજ સહિત પત્રકાર મિત્રો રાકેશ પરવડા, હેમલ ભટ્ટ, હરીશ કક્કડ, નિલેશ ગોસ્વામી, નિલેશ ચાવડા, ચેતન અપારનાથી, નાનજી ચાવડા, પીઆઈ રાઇટર જેઠાભાઈ સહિત મિત્રોના હસ્તે નિઃશુલ્કપણે વિતરણ કરવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે કહેવત મુજબ કામ પડીએ પહેલો સગો પાડોશીના સૂત્રને સાર્થક કરી ખરા અર્થમાં સેવાકીય કાર્યમાં જોડાયેલ પત્રકાર અરુણ જેબરે સાતમ આઠમના તહેવાર પર પડોશીઓના ચહેરા પર સ્મિત લાવી આવી મોંઘવારીમાં દરેક ઘરે ફરસાણ તેમજ મીઠાઈઓ વિતરણ કરવાના નિર્ણયથી શહેરમાં આ સેવાકીય કાર્યને સૌ કોઈ બિરદાવી રહ્યા છે. રિપોર્ટ અબ્દુલ ઘા. સેવા એજ સંકલ્પના સૂત્રને સાર્થક કરતા પત્રકાર અરુણ જેબર પરિવાર. વેરાવળ મોચી નગર હુડકો સોસાયટી, સાઈબાબા વિસ્તારના આશરે પાંચસો જેટલા પરિવારોને પત્રકાર અરુણ જેબર પરિવાર દ્વારા જન્માષ્ટમીના પાવન પર્વે નિમિત્તે ફરસાણ મીઠાઈ નિઃશુલ્કપણે વિતરણ કરવામાં આવેલ. આ સેવાકીય પ્રવૃત્તિને બિરદાવવા વેરાવળ સીટીપીઆઈ ગોસ્વામી સાહેબ, સ્થાનિક આગેવાન રાજુભાઈ શર્મા, ગણેશસિંહ ચૌહાણ તેમજ લોહાણા સમાજના અગ્રણી રાકેશ દેવાણી, મુકેશ ચોલેરા, હરેશ કાનાબાર, અનીશ રાજ સહિત પત્રકાર મિત્રો રાકેશ પરવડા, હેમલ ભટ્ટ, હરીશ કક્કડ, નિલેશ ગોસ્વામી, નિલેશ ચાવડા, ચેતન અપારનાથી, નાનજી ચાવડા, પીઆઈ રાઇટર જેઠાભાઈ સહિત મિત્રોના હસ્તે નિઃશુલ્કપણે વિતરણ કરવામાં આવ્યું. અત્રે ઉલ્લેખનીય છે કે કહેવત મુજબ કામ પડીએ પહેલો સગો પા સેવા એ સંકલ્પના સૂત્રને સાર્થક કરતા પત્રકાર અરુણ જેબર પરિવાર. વેરાવળ મોચી નગર હુડકો સોસાયટી, સાઈબાબા વિસ્તારના આશરે પાંચસો જેટલા પરિવારોને પત્રકાર અરુણ જેબર પરિવાર દ્વારા જન્માષ્ટમીના પાવન પર્વે નિમિત્તે ફરસાણ મીઠાઈ નિઃશુલ્કપણે વિતરણ કરવામાં આવેલ. આ સેવાકીય પ્રવૃત્તિને બિરદાવવા વેરાવળ સીટીપીઆઈ ગોસ્વામી સાહેબ, સ્થાનિક આગેવાન રાજુભાઈ શર્મા, ગણેશસિંહ ચૌહાણ તેમજ લોહાણા સમાજના અગ્રણી રાકેશ દેવાણી, મુકેશ ચોલેરા, હરેશ કાના.